Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પાકિસ્તાન નજીકની સરહદ પર ઈરાનની સેનાના ટોચના અધિકારીની ગોળી મારીને હત્યા. નશામાં ધૂત મુસાફરે મહિલા ક્રૂ મેમ્બરને બચકું ભરતા અમેરિકા જતા પ્લેનને જાપાનમાં લેન્ડ કરવું પડ્યું. યમન નજીક વધુ એક જહાજ પર ડ્રોન વડે હુમલો, ઇન્ડિયન નેવીએ યુદ્ધ જહાજ મોકલ્યું. તાઇવાનમાં ચીન વિરોધી નેતા રાષ્ટ્રપતિ બનતા અકળાયેલા ચીને અઢાર યુદ્ધ વિમાન તાઇવાન તરફ મોકલ્યા. બાવીસમી જાન્યુઆરીના ઐતિહાસિક દિવસે કેન્દ્રીય સરકારી કચેરીઓમાં અડધા દિવસની રજાની કેન્દ્ર સરકારની જાહેરાત. પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાનના ત્રીજા દિવસે રામલલ્લાની મૂર્તિ ગર્ભગૃહમાં પહોંચી, રામયંત્ર પર સ્થાપના કરાશે. જમ્મુ કાશ્મીરના નૌશેરામાં એલઓસી નજીક લેન્ડમાઇન બ્લાસ્ટ થતાં એક અગ્નિવીર શહીદ, બે જવાનોને ઈજા. દિલ્હીના સરિતા વિહારમાં સ્કૂલ બસે ટક્કર મારતા બાર વર્ષની બાળકીનું કરુણ મોત, ડ્રાઈવરની ધરપકડ. વડોદરાના હરણી મોટના તળાવમાં ક્ષમતા કરતાં વધુ બાળકો ભરેલી બોટ પલટી, બે શિક્ષકો અને દસ બાળકોના મોત, તેર બાળકો અને બે શિક્ષકોને બચાવાયા. ગુજરાતની પહેલી સિવિલિયન મહિલા સ્કાય ડાઈવર શ્વેતા પરમારે થાઇલેન્ડમાં તેર હજાર ફૂટ ઊંચે જય શ્રી રામનું બેનર ફરકાવ્યું. ahmedabadના માધુપુરામાં તેલની દુકાનોમાં આગ લાગી, ત્રણ દુકાનો અને એક ટેમ્પો બળીને ખાખ. rajkotમાં ચાળીસ કરોડની જમીન મામલે ફરિયાદ નોંધવા પીએસઆઈ બીકે ગોહિલે એક કરોડની લાંચ માગી હોવાનો આક્ષેપ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.